નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/02/2025, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 570થી ઊંચો ભાવ 617 રૂપિયા, ચણા 1000થી 1075, બાજરો 430થી 471, તુવેરની વાત કરીએ તો 1230થી 1566 રૂપિયા, અડદ 1100થી 1500 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1061, મગફળી જાડી 850થી 1088, ધાણા 1100થી 1635, સોયાબીન 735થી 811, તલ 1500થી 2181. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4000 રૂપિયા, એરંડા 1100થી 1230, જુવાર 800થી 930, મગ 1100થી 1800 રૂપિયા, તલકાળા 3500થી 4050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1450 રૂપિયા, મગ 1200થી 1255, અડદ 1000થી 1470, ઘઉં 550થી 659, ચણા 1030થી 1270, મગફળી ઝીણી 950થી 1095, મગફળી જાડી 900થી 1050, અજમો 2115થી 4360, એરંડા 900થી 1205. તુવેરની વાત કરીએ તો 1300થી 1510 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 515 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3550થી ઊંચો ભાવ 3980 રૂપિયા, તલી 1100થી 2000 રૂપિયા, લસણ 300થી 1295, ધાણા 1315થી 1600 રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1030થી ઊંચો ભાવ 1471 રૂપિયા, તલ સફેદ 1475થી 2190, તલ કાળા 4150થી 4660, ઘઉં 579થી 659 રૂપિયા, ઘઉં ટુકડા 574થી 702, ચણા 986થી 1090. તુવેરની વાત કરીએ તો 1026થી 1475 રૂપિયા, મગફળી જાડી 750થી 1111, લસણ 1100થી 1100 રૂપિયા, સોયાબીન 725થી 770.
ધાણા 1000થી 1780, મેથી 800થી 900 રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3890 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા, રાઈ 800થી 1080. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 574થી ઊંચો ભાવ 628 રૂપિયા. ઘઉં ટુકડા 501થી 648, કપાસ 1101થી 1461, મગફળી ઝીણી 846થી 1126, મગફળી જાડી 650થી 1151, કલંજી 2051થી 3301, એરંડા 1071થી 1276, તલકાળા 1851થી 4101, તલ 1571થી 2321. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2751થી ઊંચો ભાવ 4511 રૂપિયા. ધાણા 800થી 1461, ધાણી 900થી 1481, મકાઈ 391થી 391. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 501 રૂપિયો, ચણા 1001થી 1081, અડદ 761થી 1651, મગ 1400થી 1400 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 901થી 1501 રૂપિયો, સોયાબીન 551થી 786, વાલ 751થી 1131, રાઈ 751થી 1011, ચણા સફેદ 901થી 1701, રાયડો 900થી 961, લસણ 791થી 1281, વટાણા 1300થી 1351. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.